નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપ દરેક ખેડૂત મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તમામ પાકના ભાવ વિશે વાત કરવાની છે. દરરોજના તાજા અને નવા સમાચાર સાંભળવા માટે આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો, બેલ આઇકન બટન પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા અને નવા નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, આપણો વિડીયો છેલ્લે સુધી જોજો અને આપણા વિડીયોને શેર કરજો મિત્રો, અને સાથ સહકાર આપજો, એ તમને દરરોજના તાજા અને અવનવા સમાચાર મળતા રહે. તો જુઓ મિત્રો, સ્ક્રીન ઉપર આજના તાજા ભાવ. જીરું 4200થી 5320 રૂપિયા, વરિયાળી 985થી 2423 રૂપિયા, ઈસબગુલ 2180થી 2328 રૂપિયા, રાયડો 800થી 1230 રૂપિયા, તલ 1622થી 2722 રૂપિયા, સોવા 1233થી 1963 રૂપિયા, અજમો 1800થી 3000 રૂપિયા. તો મિત્રો, આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના તમામ પાકના ભાવ, કે જે ભાવ જીરું છે કેટલા અટક્યું એ જોયું. તો મિત્રો, આપણા વિડીયોમાં છેલ્લે સુધી ટકી રહેવા બદલ દરેક ખેડૂત મિત્રોનો આભાર. જય હિન્દ.